નડિયાદના વતની ઋષિ હરિવદન જોશી, કે જેઓ એક દિવ્યાંગ બાળક છે અને શરૂઆતમાં તેને ફૂટબોલમાં ગેમમાં રસ ધરાવતો હતો. સ્પોર્ટ ક્લબના ડાયરેક્ટર જગજીતસિંહ ચૌહાણ જેને જરૂરી માર્ગદર્શન આપી ટેબલ ટેનિસ તરફ આગળ વધાર્યો હતો. નડિયાદ સિટી જીમખાનાના ટેબલ ટેનિસ સ્પોર્ટના ક્લબના 2 વર્ષ પહેલા પ્રેક્ટિસથી રમતની શરૂઆત કરી કોચ રુદ્ર ઉપાધ્યાયના સૂચના અને ટ્રેનિંગ હેઠળ તાલીમ લીધી હતી. સૌપ્રથમ તેઓએ જિલ્લા કક્ષાએ રમ્યો અને તે પહેલા અને બીજા નંબરે સ્થાન પ્રાપ્ત કર્યું હતું. ત્યારબાદ ગુજરાતની ટીમમાં સિલેક્ટ થઈ ગુજરાત રાજ્યના નેતૃત્વ હેઠળ આ દિવ્યાંગ બાળક ચંદીગઢ ખાતે દિવ્યાંગો માટેની Special Olympic National Table Tennis સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતી ઋષિએ ભારત દેશ માટે અને ગુજરાત માટે ગોલ્ડ હાંસલ કર્યો છે. નડિયાદના પંકજભાઈ દેસાઈ ધારાસભ્યે ઋષિ જોશીને શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ નડિયાદનું ગૌરવ વધાર્યું હતું અને માટે તેને પણ પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. સંતરામ મંદિરના મહંત રામદાસજી મહારાજે તેને યોગીરાજ અવધૂતના શુભ આશીર્વાદ પણ પાઠવ્યા હતા.
જી સાહેબ, જો વાત કરીએ તો ખેડાના નડિયાદના વતની ઋષિભાઈએ સ્પેશિયલ ઓલિમ્પિક સ્પર્ધામાં ભાગ લીધો હતો, જે ટેબલ ટેનિસ ચંદીગઢ ખાતે રમાઈ હતી, જેની અંદર તેમણે મેડલ મેળવ્યો હતો. આપણી વચ્ચે કોચ ઉપસ્થિત છે. તેમનો કેવો પરિશ્રમ હતો, તેમનો કેવો સંઘર્ષ હતો, તે બાબતે આપણે જાણીએ. જી.
સૌને નમસ્કાર. મારું નામ રુદ્ર ઉપાધ્યાય છે. હું ઋષિનો કોચ છું. ઋષિ એક દિવ્યાંગ બાળક છે, તેને ડાઉન સિન્ડ્રોમ છે. આજે આપણે ચેમ્પિયનશિપની વાત કરીએ તો એનો સંઘર્ષ ચાલુ થયો હતો 2 વર્ષ પહેલાં. 2 વર્ષ પહેલાં તેણે ફૂટબોલ રમવાનું સ્ટાર્ટ કર્યું હતું. ફૂટબોલમાં તેની દોડવાની અને એની સ્થિતિને જોઈને આપણા ડાયરેક્ટર જગજીતસિંહ ચૌહાણ સાહેબ, જે સ્પેશિયલ ઓલિમ્પિક્સને ડાયરેક્ટર છે, તેમણે ઋષિને માર્ગદર્શન આપીને અને ટેબલ ટેનિસ ગેમની અંદર ઇન્વોલ્વ કર્યો, ટેબલ ટેનિસ તરફ એને માર્ગદર્શન આપ્યું. આજથી 2 વર્ષ પહેલાંની વાત કરીએ તો ઋષિએ સ્ટાર્ટિંગમાં જ્યારે ટેબલ ટેનિસ શરૂ કર્યું તો તેની ફિઝિકલ એબિલિટી આપણે જોવા જઈએ તો તે એટલી હતી નહીં, કારણ કે એક સ્પેશિયલ કિડ છે. નોર્મલ કિડ્સના જોઈન્ટ્સ ને ફિઝિકલ સારા હોય અને આપણે સારા કરવા પડે. અને 2 વર્ષના સંઘર્ષ બાદ તે પહેલાં ખેલ મહાકુંભની અંદર બ્રોન્ઝ મેડલ લઈને આવ્યો છે, હિંમતનગર થયો હતો. ત્યારબાદ તેની પસંદગી ગુજરાત ટીમની અંદર થઈ અને ચંદીગઢ ખાતે તે નેશનલ ચેમ્પિયનશિપ રમવા ગયો હતો. અને આપણા સર્વના ગૌરવની વાત કે તે ગુજરાત નહીં પરંતુ નડિયાદનું પણ નામ રોશન કરીને ત્યાં આગળ ગોલ્ડ મેડલ સિંગલ્સની અંદર અને યુનિફાઈડ ડબલ્સની અંદર તે પણ ત્યાંમાં પણ ગોલ્ડ મેડલ લઈને આવ્યો છે. તેના સંઘર્ષ અને તેના મા બાપના આશીર્વાદ અને તેનો પરિશ્રમ આપણે એમના અને સપોર્ટ, જગજીત સાહેબનો સપોર્ટ થ્રુ તેણે આટલું પ્રાપ્ત કર્યું છે.
જી સાહેબ, જો.